અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોરબી જિલ્લામાં રણ અને દરિયાઈ વિસ્તાર એવા માળિયા મિયાણામાં પંથકમાં મોટાભાગે ખેતીવાડી અને દરિયા ખેડૂત વસવાટ કરી રહ્યા છે, ત્યારે ડિજિટલ યુગમાં ગ્રામ્ય વિસ્તારમાં હજુ વિકાસ કાગળો પર જ રહ્યો હોય તેમ સમસ્યાઓ કહી રહી છે. તાજેતરમાં અતિભારે વરસાદ અંતર્ગત ડેમના પાણી છોડવામાં આવ્યા હોય, સાથોસાથ મચ્છુ નદીના પાણીનો પ્રવાહ માળિયા મિયાણા પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં લોકોના ઘરોમાં પણ ઘૂસી ગયા હોય તેવી સ્થિતિને ધ્યાને રાખી નેતાઓ, અધિકારીઓ, પદાધિકારીઓ એ જનસંપર્ક કર્યો હતો, પરંતુ સમસ્યાઓને પારખી શકવાની દ્રષ્ટિ અધિકારીઓ અને નેતાઓની રહી ના હોય તેમ માળિયા તાલુકાના બગસરાથી વાવાણિયા તરફનો માર્ગ નવો બન્યો હોય એ માર્ગ પર જોખમી ખાડો પડતા સ્થાનિક લોકોને પસાર થવું કઠિન બન્યું હતું. જેના અનુસંધાને સ્થાનિક ગ્રામજનોએ જાત મહેનતે જિંદાબાદ સાથે પોતાની ક્ષમતા મુજબ રોડ રસ્તાના ખાડા પૂરી લોકો પસાર થઈ શકે તેવી સ્થિતિ કરી છે. પરંતુ જેની જવાબદારી છે એવા અધિકારીઓ, નેતાઓ સસ્તી પ્રસિદ્ધિ અને દેખાવ કાર્ય કરવાના બદલે ખરા અર્થે વિકાસલક્ષી કાર્યને સ્થાન આપે તો માળિયા મિયાણા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં મતદાર પ્રજા સમસ્યા મુક્ત બની શકે એ વાતને કોઈ શંકાને સ્થાન નથી. જોખમી ખાડો કોઈનો જીવ લઈ લે એ પહેલાં તંત્રવાહકોએ ઘટનાસ્થળની મુલાકાત કરી પ્રજાલક્ષી કાર્ય તત્કાલ કરવું જોઈએ એવી સ્થાનિક લોકોની માંગણી ઉઠી છે. જે જોખમી ખાડાનો વિકાસ જેવી લોકો કટાક્ષ કરી રહ્યા છે તે શાસન પક્ષના નેતાઓ માટે લાલ બત્તી સમાન બની છે. રિપોર્ટ મોહમ્મદ અંશાહ શાહમદાર સાથે કેમેરામેન આરિફ બલોચ, મોરબી.
રહેવાસી હોઉં. અમારા ગામનો જે હમણાં રસ્તો બન્યો છે નવો, એમાં જે પુલિયો રહ્યો ને, તળાવની આડ આગળથી પુલિયો તૂટી ગયો છે, પણ ગામના મોટરસાયકલવાળાને ને બધાને નીકળવામાં જીવને જોખમ હતો, પણ અમારા ગામ લોકોએ આ રસ્તો હાથે બંધ કરેલો છે બુરીને, બરાબર. તો આ લોકોને જેને રોડ રસ્તાની જેને જવાબદારી એને તો આ કામ પૂર્ણ કરવું જોઈએ કે નહીં, કે કોકને ધ્યાન આપવું જોઈએ કે નહીં, કે અમે લોકો પડીને ભંગાઈ જાય પછી તમે લોકો આવીને કરી દેશો બધું.
મારું નામ કાનજીભાઈ નાગજીભાઈ, મારું ગામ બગસરા. બગસરાથી મોવાણિયાથી બગસરા જોડતો રોડ ગામે રજૂઆત કરવા છતાં ખાડા ખાડા પડી ગયો. ગામે રજૂઆત કરી, તંત્રને અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ તંત્રએ ધ્યાનમાં ન લીધું. ગામ લોકોને સાથે રાખી અને જાતે મહેનત કરી અને ખાડો પૂરણ કરવામાં આવ્યો છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.